માંડવી એઇમ અંગ્રેજી શાળા ખાતે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે નવકાર મંત્ર જાપનો ભવ્ય આયોજન કરાયો. જીતો દ્વારા આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ આત્માની આધ્યાત્મિક યાત્રાનો આજે ભવ્ય આયોજન કરાયો હતો. વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે નવ એપ્રિલ બે હજાર પચીસ આજે સવારે આઠથી સાડા નવ સુધી નવકાર મંત્ર સામૂહિક જાપમાં એકસો આઠ દેશોના લાખો લોકોએ ભાગ લીધો હતો. છ હજારથી વધુ સ્થળોએ અનેક ટીવી ચેનલ ઉપર લાઈવ પ્રસારણ થયું હતું, જેમાં દેશના મુખ્યમંત્રી મોદીજી પણ ખાસ જોડાયા હતા. આપણે બધા જ જીતોના આ વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટેના યજ્ઞમાં પોતે જોડાઈને પોતાનું યોગદાન આપીએ એ મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. માંડવી એઇમ અંગ્રેજી શાળા ખાતે કાર્યક્રમના પ્રારંભે જૈન સાધુ સાધ્વી ભગવંતો, શાળા પરિવારના ડૉક્ટર કૌશિક શાહ, ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહ વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મુખ્ય મહેમાન માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું શાળાના કિંજલબેન કૌશિક શાહ, ડૉક્ટર કૌશિક શાહના હસ્તે સન્માન કરાયું હતું. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય સંજય મુનિએ સૌને આશીષ વચનો આપ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આજના નવ ઉપદેશોને જીવનમાં ઉતારવા આહવાન કર્યું હતું. ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહ, ડૉક્ટર કૌશિક શાહ, મુખ્ય મહેમાન અનિરુદ્ધભાઈ દવે, ધવલભાઈ વોરા, સામાજિક અગ્રણી મહુડી, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, લાંતિકભાઈ શાહ, જુગલભાઈ સંઘવી, ડૉક્ટર પારુલબેન મહેતા, મુલેશભાઈ દોશી, દિનેશભાઈ શાહ, હેમલભાઈ શાહ, મિતેશભાઈ મહેતા, રાહુલભાઈ સંઘવી, પ્રતિકભાઈ શાહ, જયેશભાઈ શાહ, પિનાકિનબેન સંઘવી, ભવ્યભાઈ શાહ, ઉજાસભાઈ દોશી, હિરલબેન શાહ, ધવલભાઈ શાહ વગેરે મોટી સંખ્યામાં નવકાર મંત્રના જાપ કાર્યક્રમમાં જોડાયા હતા. જૈન સાધુ સાધ્વી ભગવંતો, એઇમ અંગ્રેજી સ્કૂલના ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહ, ડૉક્ટર કૌશિક શાહ, શાળાના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિધિબેન શાહે અને આભાર વિધિ ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહે કરી હતી. શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ પણ નવકાર મહામંત્ર જાપના આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બહુ સારી વાત છે કે ડૉક્ટર કૌશિકભાઈને નિમિત્તે આજ આખા ઓલ વિશ્વભરમાં ઓર ગુજરાતમાં, ભારતમાં નવકાર મહામંત્રનો મહાયજ્ઞ કરવામાં આવ્યો છે અને આ યજ્ઞમાં આમ મોદી સાહેબને તમે જણાવ્યા કે અમારે વિધાયક સાહેબને હમણાં તમારા ધારાસભ્ય વાત કરી કે એવી નौ ચીજે અગર અમે પાલન કરી દઈએ તો અમારી જિંદગીનો એક નવો અધ્યયન, નવી સુધાર ઓર નવી યોગ્યતા પ્રાપ્ત થઈ શકે. અને આજની યુવા પેઢી માટે આ નौ ચીજે અગર ધારણ કરી લે તો એનો ભવિષ્ય સુધરી જાય. બાકી જૈન ધર્મ શાસનની શોભા માટે નવકાર મહામંત્ર તો મંત્રોનો મહાન મંત્ર છે અને એના મંત્રના જાપ ઓર સ્મરણ જે પણ કરે તો દુઃખ, દર્દ, વિદા બધું ખતમ થઈ જાય. અને બધાને જોઈએ કે સવેરે શામ જેટલો ટાઈમ મળે તો એનો જાપ કરવો જોઈએ. અને આજે વિધાયક સાહેબ તમામ માંડવીના સમાજના, ફિરકીના અલગ અલગ સમાજના અધ્યક્ષ પદ જેટલા બી મેમ્બર આજે બધું ભેગા થાય એના બહુ આયોજન કૌશિકભાઈને કર્યો છે, એ માટે બહુ બહુ મારા તરફથી મંગલ આશીર્વાદ.
આજે વિશ્વ નવકાર દિવસ નિમિત્તે જીતો દ્વારા સમગ્ર વિશ્વની અંદર નવકાર મહામંત્રના જાપનું એક ઉચ્ચારણ સાથેનો મહામંત્રનો જપ થયો. એ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતે સ્વયં નવકાર મંત્રોના જાપ કરી અને વિશ્વને શાંતિના માર્ગે લઈ જવા માટેનો જે કાર્યક્રમ યોજાયો હતો, એ પૈકી આજે માંડવીમાં પણ લાઈવ કાર્યક્રમ અમે ડૉક્ટર કૌશિકભાઈ શાહના એમ્સના માધ્યમથી સૌ સાધુ ભગવંતો, આચાર્ય મહારાજ સાહેબ અને આપણા પરમ પૂજ્ય સંજય મુનિ મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ નવકાર મંત્રના જાપના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનો મને અવસર મળ્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નવકાર મંત્રના આજના આ દિવસના પછી નવો જે સંકલ્પો લેવાનું કહ્યું છે, એ પૈકી પાણી બચાવવું, વૃક્ષો વાવવા, પ્રાકૃતિક ખેતી કરવી, local for vocal, vocal for local બનવું, આવા જે કંઈ પણ નિયમોનું પાલન કરવા માટેનું કહ્યું છે, તો એ પણ હું સાધુ ભગવંતો મહારાજ સાહેબોને પણ ખાસ પ્રાર્થના સાથે, ચરણમાં વિનંતી સાથે કરી રહ્યો છું કે આપના માધ્યમ દ્વારા જે કંઈ પણ આ વાત છે એ પ્રકૃતિને સંરક્ષણ માટેની વાત છે, મનુષ્ય જીવની અને જીવ સમગ્ર જીવ માત્રની સેવા અને બચાવવા માટેની વાત છે, એમાં ફળ મળશે. તો આજના આ ખૂબ સારા કાર્યક્રમમાં એમ્સ દ્વારા, ડૉક્ટર કૌશિક દ્વારા, એમના પરિવાર દ્વારા મને જે અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો બદલ હું આભારી છું, અનુગ્રહિત છું. ધન્યવાદ.
જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે તાજેતરમાં છેલ્લા ત્રણ મહિના પહેલાં જ જેનું ભુજ ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું અને ગાંધીધામ ચેપ્ટર કચ્છની અંદર છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે. સેવાના અલગ અલગ મિશન કરતા જૈનની ઘણી બધી સંસ્થાઓ છે, જૈન સમુદાય મહાજન છે, અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સેવાના કાર્યમાં જોડાયેલો છે. પણ જૈન સમાજના બધા જ ફિરકાઓને જોડી અને એક ફિરકા તરીકે કામ કરતી આ જીતો સંસ્થા છે. અને જીતો સંસ્થા દ્વારા નવકાર મંત્ર, જે ભારતની પ્રાચીન સંસ્કૃતિનું એક કદાચ ઉત્તમ આપણે એવું કહી શકીએ કે જેને કારણે આપણને એક આખો ગ્રંથ લખાઈ જાય એટલા ભાવાર્થ એક શ્લોકમાં સમાયા છે. અને દરેક જૈન બાળક તો આ નવકાર મંત્ર જાણે જ છે, પણ સમગ્ર વિશ્વ સમુદાય સુધી આ મંત્ર પહોંચે એના ભાગરૂપે દુનિયાના એકસો આઠ દેશ જ્યાં જીતો કાર્યરત છે અને એવા એક કરોડથી વધારે ઓફિશિયલ રજિસ્ટ્રેશન સાથે આજે લોકો આની સાથે જોડાયા છે. કદાચ રજિસ્ટ્રેશન વગરની સંખ્યા તો ગણવી પણ પોસિબલ નથી, પણ આ માધ્યમથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં આ કાર્યક્રમ દુનિયામાં યોજાયો છે અને સૌએ સાથે મળી અને નવકાર મંત્રનો જાપ કર્યો છે.
પ્રણામ, જય જિનેન્દ્ર. હું ખૂબ ગર્વ અનુભવું છું કે મારા મિત્ર ડૉક્ટર કૌશિકભાઈ માંડવીથી આજે હું કોઈ કારણથી માંડવી પધાર્યો હતો અને વિશ્વ શાંતિ નવકાર દિવસના દિવસે મને અહીંયા આગળ ઉપસ્થિત રહેવા માટે કૌશિકભાઈએ જે આમંત્રણ આપ્યું અને એના માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અને આજે અમારા માટે પણ ગર્વની વાત છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે અમારા મારું મૂળ વતન મહુડી છે અને મહુડી ગામ અને અમારા ગુરુ મહારાજ યોગનિષ્ઠ આચાર્ય દેવ શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે સો વર્ષ પહેલાં જે ભવિષ્યવાણી ભાખી હતી એ ભવિષ્યવાણીનો વારંવાર ઉલ્લેખ કરવા લોકોને જનસંદેશ આપી રહ્યા છે કે તમે પાણી બચાવો. અને ઘણા મૂળ સિદ્ધાંતો છે જૈન ધર્મના, અને એક મહત્ત્વની વાત એમણે કહી કે જ્ઞાન જ્ઞાન આપણું વિસરાઈ ગયું છે, તો એ જ્ઞાનને પણ સમેટી અને ડિજિટલ કરવાનો એમને જે મંત્ર આપ્યો. અને વૃક્ષમાં એટલે કે મમ્મીના નામ પર એક વૃક્ષ તમે ઉગાડો અને દેશના પર્યાવરણમાં આપણે એક સહભાગી થઈએ, એ પણ એમને બહુ મોટો આપણને એક સંદેશ આપ્યો છે. એવા નવ મંત્ર આપ્યા છે. નવે નવ મંત્ર દેશ અને દુનિયાને, ભારતને આગળ લઈ જવા માટે આ નવે નવ મંત્રને જો બધા જ એકસો ચાલીસ કરોડ લોકો જો આનું અનુકરણ કરશે તો દેશ આમ પણ અગ્રેસર જઈ રહ્યો છે, પણ નંબર વન થતાં વાર નહીં લાગે. અને જીતોએ આજે પ્રોગ્રામ એટલે આયોજન કર્યું વિશ્વ નવકાર દિવસ, એનું પણ અમને ગર્વ છે. હું કાંદિવલી મુંબઈથી કાંદિવલી જૈન ફેડરેશનથી અહીંયા આવ્યો છું અને અહીંયા ઉપસ્થિતિ રહેવા મળી તે બદલ ડૉક્ટર કૌશિકભાઈ શાહ, કૌશિકભાઈ અને એમના ધર્મપત્નીનો અમે ખૂબ ખૂબ આભાર માનું છું. જય જિનેન્દ્ર. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું તો મિચ્છામી દુક્કડમ.